બોલીએ દ્વારકાધીશ કી જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજે આપણે દાન, પ્રેમ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ ઘણી ચર્ચાઓ આપણે કરી. દાન કરવાથી શું ફળ મળે આપણને અને ક્યારે મળે એ આપણે ઘણા વેદ, પુરાણ અને શાસ્ત્રમાં પણ જાણવી છીએ કે દાન એ વસ્તુ એવી છે, હંમેશના માટે દુઆ અને અંદરનો કોઈ માયલો જાગૃત થઈને કંઈ આપવાનો હોય એ દાન થતી જ પ્રાપ્ત થતું હોય. એવું તો એક ઉદાહરણ ઘણા વર્ષો પહેલાં એમ કહેવાય છે કે એક દ્રક્ષાન આપવામાં આવે. એક નગર શેઠ હતા, એમના ઘરે દીકરો તે દીકરી કાંઈ નહીં. સતત ભગવાનની પૂજા પાઠ ભક્તિ એ અવિચળ પોતે કરતા. એમાં એક દાણ એમના પત્નીએ કહ્યું કે તમે ભગવાનની પૂજા કરો, પ્રાર્થના કરો છો તો ક્યારેક એમ ન કહી શકો કે આજ લગ્ન થયા અને 25-25 વર્ષ થઈ ગયા, હજી અમારે ઘરે કંઈ સંતાન નથી, દીકરો ન મળે, દીકરી પણ નહીં, ભગવાનને ન કહી શકો? એટલે કહ્યું કે ભગવાનને મારે ખબર જ છે, પણ કેમ કહેવું? તે કે ના, તમારે કહેવું તો પડે ને. બધાએ એમ કહે કે શેઠ જ્યારે ભગવાનની પૂજામાં બેસી જાય પછી એમનો એક તાર થઈ જાય, તો તમારે ભગવાનને કહેવું પડે. સારું, હું કહીશ. એક દિવસ ગયો, બે દિવસ ગયા. શેઠાણી કાયમ કહેતા રહે કે તમે ભગવાનને પૂછો ને.
એટલે કહ્યું સારું, આજ પૂછી લઈશ. પૂજા કરતા કરતા ભગવાનને કહ્યું કે પ્રભુ, મને ખબર છે કે મારે ભક્તિ કરતા કરતા આપને આગળ કંઈ મગાય નહીં, પણ મારી પત્નીનો ભોળો સ્વભાવ છે અને ઘરે કોઈ સંતાન નથી, એટલે થોડુંક એને ઈચ્છા હોય, એની લાલચ હોય, એટલે એને લીધે હું આપની આગળ થોડીક માંગણી કરું છું, હાથ જોડી ભગવાનને પ્રાર્થના. મંદિરમાંથી અવાજ આવ્યો કે શેઠ, તમારે ઘરે પુત્ર થાય, શરત એક. બોલે પ્રભુ કઈ? કે તમારા ઘેરે દીકરો થાય અને એ દીકરાના તમારે લગ્ન નહીં કરવાના, અને જો તમે એના લગ્ન કરશો તો પહેલી જ રાતે છે અને તમારા દીકરાનું મૃત્યુ થશે. એટલે શેઠે કહ્યું કે આ તો ભયંકર પરિસ્થિતિ કહેવાય. છતાં બહુ વિચાર કરી અને પછી એને એમ કીધું કે પ્રભુ, હું લગ્ન નહીં કરું. વસન કઈ રીતે આવ્યું? હું લગ્ન નહીં કરું એમ. ભગવાને કહ્યું કે વિચારીને કહેજો કે હા પ્રભુ, હું લગ્ન નહીં કરું એમ, મને પુત્ર આપો. અને એ વખતે શેઠાણીને કહ્યું કે ભગવાનને મેં પ્રાર્થના કરી, ભગવાનને મેં કીધું કે મને પુત્ર આપો. સારું કીધું ને? બોલે હા, બસ ભગવાનને તમે પ્રાર્થના કરી એટલે પુત્ર થાય, મને વિશ્વાસ. થોડોક સમય થયો એટલે ખબર પડી કે સારા દિવસો દેખાણા. 9 મહિના પછી એમના ઘેરે પુત્રનો જન્મ થયો. પુત્રનો જન્મ થયો એટલે આખા ગામમાં વધામણી થઈ, મંગલમય ગીત ગવાણા. અને એ વખતે શેઠના ઘેરે 25 વર્ષે દીકરાનો જન્મ થયો. બન્યું એવું, થોડોક સમય થયો, દીકરો ધીમે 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 આમ મોટો થવા માંડ્યો. 17-18 વર્ષની ઉંમર થવા માંડી. એટલે શેઠાણીએ કહ્યું કે શેઠ, એક પ્રશ્ન પૂછું? બોલે શું? હવે આપણે આ દીકરાના લગ્ન નથી કરવા? એટલે શેઠે કહ્યું કે ના, અંજળ હોય ત્યારે કરશું, હમણાં નહીં. કહ્યું કે આપણે અંજળ તો આ હું તમને 2 વર્ષની વાત કરું, છોકરો 18 વર્ષનો થઈ ગયો, હું સમજુ છું પાછી વાત, પણ તમે ભગવાનને પગે લાગીને પૂછી જુઓ ને, પ્રાર્થના કરી જુઓ ને કે કદાચ ઈશ્વર જો હા પાડે તો આપણે એને ધામધૂમે લગ્ન કરવી. શેઠને ખબર હતી ઈશ્વરે ના પાડે છે. શેઠાણીને મારે કેમ કહેવું કે આ પુત્રનું આ રીતે બનશે એમ, કે લગ્ન કરવી એટલે આનું મૃત્યુ છે.
બહુ વિચાર કરીને અને પછી એમ કહેવાય કે ધીમે ધીમે શેઠે કહ્યું કે આપણે શું ઉતાવળ છે? બોલો, તમારે ઉતાવળ ન હોય, મારે તો હોય ને કે દીકરાની વહુ આવી જાય, મારે કામમાંથી જ ઉતરી જાય. શેઠે કહ્યું કે આપણે બે ત્રણ કામવાળા વધારી દેવી. કે ના, એ તો બરોબર છે, એ તો આપણે આગળ સમૃદ્ધિ છે એટલે ગમે એ કરી શકવી, પણ મારી પોતાની પુત્રવધુ હોય એની હારે તો ન આવે ને શેઠ. આપ કોને ભગવાનની કૃપા કરે આપણી ઉપર. તમે, મને ખબર છે કે તમે ઈશ્વરને પૂછ્યા સિવાય કંઈ કામ નહીં કરો. મંદિરમાં બેઠા પછી તમે પ્રાર્થના કરે ને તમને પૂજે એ જ તમે કરો, એ મને વિશ્વાસ. સારું, હવે બન્યું એવું, ભગવાનને કેમ પૂછવું, કારણ કે વસન વૃદ્ધ છે. અને એ વખતે બહુ જ્યારે શેઠાણીએ કીધું કે શેઠ, વણ તો મારે ગમે એમ થાય પુત્રના લગ્ન કરવા જ છે, તમે સાથે હાલો, આપણે બાજુના ગામ વ્યવહાર જોવા જઈએ. શેઠને એમ થયું કે હવે ભગવાનને નથી પૂછવું. શું કામ ન પૂછવું? કારણ કે ભગવાને વસન એ આપ્યું હતું કે પુત્ર આપવાનું, લગ્ન નહીં. ભગવાન આગળ તો હાથ અને ના બે હોય, અને ખબર હતી, ભક્તિ કરતા એ બધાને ખબર હોય કે બબ્બે ફેરી બોલ ન થાય. અને એ વખતે કહ્યું કે બહુ કીધું એટલે એને એમ થયું કે આ માનવ જીવ છે, હાલને જાઓ, ભગવાનની ઈચ્છા છે એ થઈ જશે. હવે એક બાજુ ઈશ્વરની સાથે વસન જે બંધાણા છે એ વસન તૂટે એવું લાગે છે, બીજી બાજુ શેઠાણીનું મન તૂટે એ પણ એવું લાગે. તો એને સુખવત ન કરી કે આનો આવો રિઝલ્ટ આવશે એમ, પણ નક્કી કર્યું કે હવે ભગવાનનું મન તૂટે તો હું પગ પકડીને પ્રાર્થના કરીશ, પણ આ શેઠાણીને મારે કેમ કહેવું કે આનું મૃત્યુ છે, તો આનું કદાચ પ્રાણપંખી ઉડી જાય. અને એ વખતે એને નિર્ણય કર્યો કે હાલો વ્યવહાર જોવા જાવ. બાજુના ગામમાં ગયા, સરસ મજાની નગર શેઠના દીકરી શેઠાણીને ગમી ગયા. અને એ વખતે એને કહ્યું કે અમને મંજૂર છે, તમે જોઈ જાઓ. એ લોકો જોઈ ગયા, રૂપિયા નાળિયેર દીધું, આના વર્ષે લગ્ન કરવા નક્કી કરીને લગ્નનું પાકું થયું. બનવા સંજોગે ધામધૂમે બધા લગ્ન કર્યા. શેઠ અફસોસમાં, ઘડીક કોક પૂછે તો દાંત કાઢે, બાકી અફસોસ. એને ખબર હતી કે આ છોકરાના લગ્ન થાય અને પહેલી જ રાતે છે અને એ જ વખતે એનું મૃત્યુ છે. એને ખબર હતી, એટલે એના મનમાં તો કાંઈ હરખ હોય જ નહીં. જાણતર હોય ને એ દુઃખી બહુ હોય, ન જાણે ને એને કાંઈ દુઃખ ન હોય. સમજણ હોય ને એને દુઃખ બહુ હોય, સમજણ ન હોય ને એને કાંઈ દુઃખ ન અસર કરે. આપણે કહીએ ને કે ઘણા લોકોને સમજણ હોય તો એ આમ માનસિક ટેન્શન ને દુઃખમાં બેઠા હોય, પણ સમજણ ન હોય એને કંઈ એ આવે જ નહીં. એમ આ સમજણ છે, પાછું વચન પાળવાનું છે. અને એ વખતે શેઠે કહ્યું કે ના ના બાપા, બહુ સારું, કેમ તમને કાંઈ મજા નથી? છોકરાના લગ્ન છે, ઉદાસ છો? ના બાપા, કાંઈ વાંધો નથી, હું તો હરખમાં જ છું, મારા દીકરાના લગ્ન. શેઠે નક્કી કર્યું કે હવે જેટલું સંપત્તિ છે એ હરેહરમાં 3 દિન એને માંડવો નાખ્યો. પહેલે દિવસે ગામ આખું ગામ ધમાડા બંધ જમાડ્યું, રાત્રિએ ભોજન જુદી રીતનું, બપોરે ભોજન જુદી રીતનું, બીજે દિવસે પણ ગામ ધુમાડો બંધ, ત્રીજે દિવસે જાન પ્રસ્થાન કરવાનું. ફૂલ બધાની વ્યવસ્થા કરી જમવા માટેની. કોઈ ગરીબ માણસ, કોઈ સાધુ, કોઈ ભિખારી, કોઈ પણ બાકી આખા નગરમાં ન રહેવો જોઈએ. તમામ લોકોને જમવાની પૂરી વ્યવસ્થા, દાન દક્ષિણા બધું પૂરું આપવાનું. આવો નિર્ણય કર્યો. એને ખબર હતી કે હવે પછી સંપત્તિ મારે શું કરવી, છોકરો ન હોય પછી સંપત્તિ શું કરવી. આ વિચાર ભાગ્ય આવે. આ વિચાર તમારા ઈશ્વરની સાથે ભજન હોય, તાર હોય તો વિચાર આવે કે મારે કોઈ નથી, હવે આ સંપત્તિ શું કરવી છે, આ દીવો ઓલાઈ જવાનો છે, હવે મારે શું કરવી છે આ સંપત્તિને. એ વિચાર ભાગ્ય આવે. અને શેઠને એમ થયું એટલે છૂટા દરવાજા મેં જાન પરણવા ગઈ ને ખૂબ દાન કર્યું, ખૂબ પુણ્ય કર્યું, સારી રીતે બધાને જમાડ્યા. વેવાય પક્ષવાળાએ જાનને વિદાય કરી અને જાન પાછી પોતાના નગરમાં આવે. નગરમાં આવે ને આખા ગામમાં તો બસ મંગલમય વાતાવરણ. શેઠે બહુ સરસ લગ્ન કર્યા. આવી કોઈ દિવસ કોઈ ગામમાં લગ્ન નથી કર્યા. જાજા વર્ષે દીકરો થયો પણ શેઠે ખોબે ને ધોબે વાપરી નાખ્યું, કોઈ કમી ન રહેવા દીધી. નગર શેઠે બહુ વાપર્યું, બહુ દાન કર્યું. આવી બધી વાતો હાલે આખા ગામમાં. એમાં બધા થાક્યા પાક્યા જાનમાસી બધા શેઠને મળવા, કાંઈ કામકાજ કાંઈ બીજું ત્રીજું, હવે અમે જાવી, સવારમાં કામ હોય તો કહેજો. શેઠ કે ભલે બાપા, ભલે બાપા, ભલે બાપા, બધાને એમ કે. સાંજ પડી ગઈ, સાંજ પડી ગઈ. શેઠને હું તમને કહું, મનની અંદર એક જ ઉબળખો છે કે સવારનો સૂર્ય ઉગે એટલે મારો સૂર્ય આથમતો થઈ જશે.
બસ બીજું કાંઈ એના મનમાં નથી. દી આથમી ગયો, ઝાલરો વાગીને મંદિરોની બંધ થઈ. શેઠે શેઠાણીને કહ્યું કે આજે છોકરાના લગ્નની પહેલી રાત છે, ભગવાને આપણો સરસ પ્રસંગ પૂરો કર્યો. હવે આજ મને એક ધારો પૂજામાં બેહું ને તો મને ઘડીક વાર બોલાવતા નહીં, રાત્રિએ વહેલા મોડું થાય ને તો. શેઠાણે કહ્યું કાંઈ વાંધો નહીં, તમારી મનોકામના પૂરી થઈ, મારી મનોકામના પૂરી થઈ, આજે ભગવાનને હવે તમ તારે પ્રાર્થના કરો. અહીંયા હું તમને કહું, શેઠ બારણું બંધ કરી ભગવાનના મંદિરમાં જાપ કરવા માંડ્યા, ઈશ્વરનું ભજન કરે. રાત્રિનો સમય છે, એના જે મિત્રો, એના જે નાનપણના ગોઠિયાઓ હતા એ બધા નગર શેઠના છોકરાને લઈ અને રાત્રિને સમયે કોઈ શોખમાં સરસ મજાની પોતે ખાટલા ઢાળીને અને બેઠા છે કે આજ તો તારી પહેલો રાત છે, તારા બાપે ખૂબ દાન કર્યું, ખૂબ પુણ્ય કર્યું અને ખરેખર તું ભાગશાળી છો. આ બધી ચર્ચાઓ કરે ને બધા છોકરાઓ બેઠેલા ને મસ્તીમાં બધા બેઠા. રાત્રિનો સમય છે. એલા કહ્યું કે હવે હું જાઉં. એટલે કીધું ભલે તું જા, પણ બાપા એક ધ્યાન રાખજે. શું? બહુ સરસ શબ્દને પકડજો કે બાપા એક ધ્યાન રાખજે, તું તારા બાપને એકને એક છો, તારા પત્નીને પણ એ સલાહ આપજે કે 25 વર્ષ પછી તારો જન્મ થયો છે, કોઈ દિવસ મા બાપનો આત્મા ન દુભાવાય એ ધ્યાન રાખજે. આવી બધી સત્સંગની વાત કરે, બીજી કોઈ વાત નહીં. અને એમ કરતા કરતા રાત્રિના 11:30 11:45 થઈ ગયા. હવે અહીંયા બધા લોકો શાંત વાતાવરણ છે. આ 500 મિત્ર અને આ નગર શેઠનો છોકરો એટલા બેઠા છે, આખા ગામમાં થાક્યા પક્યા બધું શાંત વાતાવરણ સૂઈ ગયું. એમાં એક ગરીબ માણસના ઘેરે પ્રસૂતિનો જન્મ થયો. હવે બાઈને દીકરાનો જન્મ થયો, ઘરે કોઈ હતું નહીં, જેટલા જે હતા એ બધા કોઈ નગર શેઠના કામમાં ગયા હતા, કોઈ બહારગામ ગયા હતા. અને એ વખતે ઓશિતાની અને પ્રસૂતાની પીડા આવી અને એ સગર્ભા બાઈ જે હતી એને દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થયો પછી એને જોયું તો કોઈ પણ વ્યક્તિ હાજર હતી નહીં, બધા આનંદ મંગલ કાર્યમાં બધા જુદી જુદી જગ્યાએ બધા ગયા હશે. એટલે એને એમ થયું કે હું વાડીએ એકલી છું, આ ઓશિતાનું આમ બન્યું, એટલે હવે મારે ભૂખ લાગી, આ પુત્રનો જન્મ થયો, મારે કરવું શું? દીકરાનો જન્મ થયો.
ચારે બાજુ જોયું તો ડબ્બાની અંદર જોયું કાસો લોટ પડેલો, કાંઈ વસ્તુ નહીં. અને 3 દિવસે બધા જમવામાં હાગમટું નગર શેઠને હતા. આ પુત્રવધુને પણ ટિફિન એના ટાઈમે આવી જતું, એ પણ જમી લેતી. અત્યારે જન્મ થયા પછી કાંઈ ન મળે, ગરીબ બાઈ. અને એ વખતે બાળકને પોતે એમ કહેવાય છે કે એમના હૂતું મેકીને અને થોડુંક જ આમ હાલતી હાલતી કે કાંઈ બાપા કાંઈ જમવાનું થોડુંક મને આપો, પેટમાં બળે છે, થોડુંક મને આપો, મને પેટમાં બળે છે, થોડુંક જમવાનું આપો. એમ કરતી કરતી આવી એટલે નગર શેઠનું મકાન ગામની બારોબાર હતું. અને એ વખતે મેડીની ઉપર એક દીવો જગે. દીવો જગે એટલે એમ થયું પણે જાગે છે અને કોક છે એ મને આપશે. હેઠે આવીને કીધું કે એ બેન, મને કાંઈ જમવાનું આપો, મારે પુત્રનો જન્મ થયો, મને બહુ ભૂખ લાગી, મને જમવાનું આપો. અને અવાજ સાંભળ્યો, એ પુત્ર વધુ આમ જોયું એટલે કીધું કે બાપા મને જમવાનું આપો ને, મારે પુત્રનો જન્મ થયો, મને બહુ ભૂખ લાગી, મારથી રહેવાતું નથી, એટલે આપને હાથ જોડું છું. બોલી તો નવે નવી બાય, કાંઈ વાંધો નહીં બેન, નિન્ના ઊભી રહી છે. જોયું બાપના ઘરેથી જે મીઠાઈ એવી લાવી હતી એ ડબરો ખોલ્યો, ડબરો ખોલીને એની સાડી લીધી, સાડીને બીજી એક ગાંઠ મારી અને ડબરાને હું તમને કહું બાંધીને સાડીમાં જવા દીધો. લે બેન આ ખાઈ લે. અને હારોહાર પાછો એક લોટો પાછો પાણીનો આપ્યો, હાલે બેન. અને જ્યાં ઓલી ભીતના ટેકે બેઠી બેઠી એ મીઠાઈના બટકા 500 બટકા પેટમાં ગયા અને એક લોટો પાણી પીધું અને ભગવાનને પ્રાર્થના કરીને કીધું કે હે મારા નાથ, દ્વારકાના ધણી, મારું પેટ ઠાર્યું ને આ બાયના વરને 100 વર્ષની આયુષ આપજે, બસ એટલી મારી માંગણી છે, હે મારા નાથ, આને 100 વર્ષની આયુષ આપજે. એટલું કહીને થોડુંક ભાતું હતું, બેન આ વધ્યું, બાપા તું લઈ જા, લઈ જા બાપા તું લઈ જા. બેન હાલતી થઈ. રાત્રિનો સમય, પેલો એનો જે પતિ હતો બધા મિત્રોની સાથે રાતના 12 વાગ્યા અને પોતે આમ નીકળે ઘરે આવવા. અને જ્યાં દાદરો સડે એમ, અને જુદી જુદી વાત છે, પણ દાદરો સડે અને એ વખતે સર્પ બેઠે. સર્પ બેઠેલો એને કીધું કે મિત્ર, આજ તારો કાળ છે. કોણ છે? કે હું કાળ છું તારો, મારે તને 12 વાગે ડંસ મારવાનો છે, 12માં હજી 5 મિનિટની વાર છે, તારે કંઈ કહેવું છે, તારી કોઈ ઈચ્છા છે? એમ અવાજ આવ્યો. પહેલાં એ કહ્યું કે હવે મારે શું કહેવાનું હોય, હવે મારી શું ઈચ્છા હોય, મારું મોત જ છે, પછી ક્યાં વાત રહી. અને થોડીક વાર થઈ અને સર્પે એમ કહેવાય કે એને ડંસ માર્યો.
અને સર્પ આમ પડી ગયો. પહેલાને કાંઈ ન થયું. બીજી દાણ ડંસ માર્યો તોય કાંઈ ન થયું. ત્રીજી દાણ માર્યો, પછી કીધું કે હવે ઊભો રહેજે મિત્ર, મારી ભૂલ નથી થઈ ને, હું એક ડંસ મારું એટલે પ્રાણ લઈ લઉં, બેભાન કરી દઉં, આ તો કાંઈ તને અસર નથી કરતી. અને વાણિયાનો દીકરો એમ કહેવાય છે કે ઘણા લોકો એમ કે ભાઈ વાણિયાનો દીકરો સર્પદંશ કવડે અને ઊભો રહે, આ વાત ન ફીટ લાગે, પણ ખરેખર કાળ આવે ને પછી વાણિયો હોય તે બ્રાહ્મણ હોય તે કોઈ પણ ક્ષત્રિય હોય, કાળની હારે વાત કરતા આવડે ને એ બીવે નહીં કોઈથી, ગમે એ હોય તોય પછી એ કાળની હારે વાત કરી. અને એ વખતે સ્વર્ગમાં પૂછીને આવ્યા કે પ્રભુ, મેં ત્રણ ડંખ માર્યા, આનું મૃત્યુ કેમ નથી થતું? ત્યારે કે હવે તું એને નહીં મારી શકી. કેમ કે આજ રાતના 11:45 એની પત્નીએ એક સુવાવડી બાઈને બસાવી લીધી, નકરી એનું છોકરું ભરખી જાય એટલી ભૂખી થઈ હતી, તો એને બાઈ મરી જાત, પણ એ બે છોકરો અને મા બંને બસી ગયા અને એના અંદરથી આશીર્વાદ નીકળી ગયા કે જા, મારા આશીર્વાદ છે, તારા પતિ 100 વર્ષ સુધી જીવશે, ઠાકર તારી લાજ રાખ, 100 વર્ષ જીવશે. એ મુખમાંથી નીકળી ગયા, હવે આને 100 વર્ષ કાંઈ નહીં થાય. અને એ વખતે એને આવીને શેઠના છોકરાને કીધું કે ભાઈ, તારી પત્નીએ અન્નનું દાન કરી દીધું, તારી પત્નીએ અન્નનું દાન કર્યું અને એ આશીર્વાદ મળી ગયા, હવે તને 100 વર્ષ સુધી કાંઈ નહીં થાય, જા બાપ, તો તારે રાજી ખુશી જા. પોતે આવે છે. અહીંયા રાત્રિએ સવાર પડ્યું અને શેઠ જ્યાં વહેલા 4 વાગે જોતા હતા વાટ કે કાંઈક નવાજૂની બનશે, કાંઈક નવાજૂની બનશે. અને એ વખતે થોડીક વાર થઈ ત્યાં બારણું ખુલ્યું. શેઠાણીએ કહ્યું, આજ તો બહુ ભગવાનના ભજનમાં લિંગ હતા. ત્યારે કે હા. એ એમ વાત કરે ત્યાં તો શેઠના ઘરે દીકરાના વહુ અને દીકરો બંને જાગી ગયા, એને આવીને પગે લાગ્યા. શેઠ સામું સામું જોઈ રહ્યા કે હું શું જોઉં છું? ઈશ્વરે મને જે કીધું કે તારો પહેલે જ દિવસે લગ્ન થાય, તારા પુત્રનું મૃત્યુ છે, અને બીજી તરફ આ જીવે છે, આ ઈશ્વર ખોટું બોલે? કહ્યું કે ઘડીક તમે ઊભા રહ્યો, હું આવું.
પાછા મંદિરમાં જઈને બેસી ગયા. ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, તમે મને કીધું હતું કે આનું મૃત્યુ છે અને આ તો જીવે જ મારો પુત્ર, એટલે એનો મારવો નહોતો, પણ આમ કેમ થયું? ત્યારે કીધું કે તારા પુત્ર વધુએ કોઈ પણ માણસ ભૂખ્યો હતો ને, એક બાય એને દીકરો, એ બંનેના બે જીવ એને બસાવ્યા અને એને આશીર્વાદ દઈ દીધા કે તારો છોકરો 100 વર્ષનો થાય. એટલે એ આશીર્વાદને લીધે હું પણ કાંઈ ન કરી શક્યો, એ લેખમાં મેખ એ અને મરાયું. એમ હરિહર આંકતા હોય, ભજન કરતા હોય, કોઈ પણને તમે રોટલો દેતા હોય, એ પેટમાં રોટલો જાય, પેટમાં છાશ જાય, પેટમાં થોડાક ભાત જાય, તે કાંઈ પણ વસ્તુ તમારી પેટમાં જાય ને, હા ભગવાન જેને આપ્યું એને ખૂબ સારું કરજો, ખૂબ સમૃદ્ધ બનાવજો અને ઠાકર એની આશા પૂરી કરજો. આ જેટલા જેટલા હરિહર આપતા હોય, જેટલા જેટલા સદાવત નાખતા હોય, જેટલા ઘરે કોઈક બાવા સાધુ બ્રાહ્મણ કોઈ અભ્યાગત કોઈને રોટલો આપતા હોય કોઈ પણને, તો ખાસ કરીને મારી આપ બધાને એક ખાસ સૂચના કે આ એક દ્રક્ષાંત છે, આ એક ઓઠું છે, ભલે બન્યું હોય તે શ્રદ્ધા હોય, પણ એક વસ્તુ તો નક્કી ને કે કોઈ પણ માણસની આંતરડી ફફડતી હોય અને જો એને ખાવાનું ટેમે મળી જાય તો એનો કેટલો આશીર્વાદ મળે. ટેમે એને હુવાની વસ્તુ મળી જાય, રૂમ છે, વાંસળી છે, ગમે ને તો એને હુવાનું સારું મળી જાય તો એનો આત્મા કેટલો સ્થિર થાય. એમ આજે સૌરાષ્ટ્રની અને ભારતની અંદર જે જે આશ્રમો, જે જે મંદિરો, જે જે જગ્યાઓ, જે જે સ્થાન પવિત્ર હોય અને ઘર ઘરાવ ઘણા સાધુની સેવા કરતા હોય, ઘણા જમાડતા હોય, ઘણા આરામ કરવા યાત્રાળુને લાવતા હોય, તો સમજવાનું કે કોક આત્મા એવો પવિત્ર આવી જાય, કોક એવા મહાપુરુષના આશીર્વાદ મળી જાય, તો હંમેશના માટે આપણા 100 વર્ષ પુત્રના વધી જાય. જેમ શેઠના ઘેરે 100 વર્ષ વધી ગયા, એમ કોક આપણને આશીર્વાદ એમ દઈ દે કે તમારે આજથી ધન ભગવાન કરે નહીં ખૂટે, તમારા ઘેરે દવાખાનું નહીં આવે, તમારા ઘેરે કોઈ દિવસ કંકાસ નહીં થાય. એ મનસી જ્યારે આશીર્વાદ કોક દઈ દે અને એ આશીર્વાદ આપણને મળે તો આપણે ક્યાં આમાં લેવા ગયા હતા? બે બટકા રોટલા હાટું આશીર્વાદ જો મળી જતા હોય, પણ એ ક્યારે મળે? એના માટે થઈ અને મારે ને તમારે મન મોટું રાખવું પડે, પ્રેમ મોટો રાખવો પડે. ભક્તિના રંગે રંગાણા પછી જીવ છે એને ક્યારેક આપણા રોટલા પાંચ બગડી જાય, ક્યારેક થોડુંક શાક દાળ બગડી જાય અને કદાચ નાખી દેવાનું થાય, તો મનમાં અફસોસ ન કરવો કે આજે મારા રોટલા બગડ્યા એમ.
એક વસ્તુ સમજી લેજો, તમારા ઘરે અને મારા ઘરે વર્ષોથી પહેલી એક પરંપરા આપણી આવે કે બે પાંચ રોટલી તો વધારે હોય, અડધો રોટલો પણ વધારે હોય. શું કામ કે આપણે સૌરાષ્ટ્રને અંદર અને એમાંય તે આપણે માણસ તરીકે સંસ્કૃતિને વળીને આવેલા, આપણા ઘરે એક રોટલી ઘટે એ આપણું રસોડું નથી, એ આપણો લોભ છે. આપણા ઘરે બે જણા છે, અડધો રોટલો એક જણો જમે, અડધો કોક આવીને કોક અડધું જમી રહે, એટલું પણ વધવું જોઈએ. કશો કશ ન કરવું, બને એટલું કશો કશ ન કરવું, થોડુંક વધે એવું રાખવું. તો એ જે હરેહર આપણે વધારવી અને બગડે અને આપણે કૂતરાને તે ગાને તે કોઈ પણને આપણે રોટલી તે રોટલો દેતા હોય તો તમે એમ માનો છો કે પુણ્ય નથી? એ પણ એક પુણ્ય છે. કૂતરા ખાય સારી રોટલી પણ એ પુણ્ય છે, પણ એને હાવ હેઠું જૂઠું ગાને ન આપવું. એ માં છે, એને એક રોટલી પહેલી કાઢીને આપી દો, કૂતરાને એક સાનકી પહેલી કાઢીને આપી દો, અને કદાચ વધે તો નાના નાના બટકા કરીને શકલાને નાખી દો, એ કાબરુને નાખો, એ પણ એક પુણ્ય છે. તો આવું કોઈ પણ હરેહર તમે આપો તો ભલે, ન અપાય તો કાંઈ નહીં, પણ બને એટલું સાથ આપવો, સહકાર આપવો અને પ્રેમ રાખવો. એ પ્રેમ જો રાખવાથી ભગવાન મારી અને તમારી ઉપર હંમેશના માટે પ્રસન્ન રહે અને આપ બધાની ભક્તિ બળવંત બને અને વિશ્વાસ વધતો જાય. એટલું કહીને બધાને જય દ્વારકાધીશ, જય દાન મહારાજ.